જહાંગીરપુરા પોલીસે નાગા બાવાનો ઢોંગ રચી હિપ્નોટાઈઝ કરી લાખોની ઠગાઈ આચરી ભાગી છૂટેલા મદારીને દહેગામ ખાતેથી ઝડપી પાડ્યો. સુરતના જહાંગીરપુરા ખાતે રહેતા એક ઇસમને નાગા બાવાનો ઢોંગ રચી એક ઇસમ હિપ્નોટાઈઝ કરી લાખોની ઠગાઈ કરી ભાગી છૂટ્યો, જેની જાણ પોલીસને થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસે સીસીટીવી ફૂટેજની આધારે તપાસ કરતા એક લક્ઝરિયસ કારમાં આવેલો ઢોંગી બાવા દેખાતા તેનો પીછો કર્યો. દહેગામથી મદારી કોમના મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો. મદારી ઢોંગી બાબા લક્ઝરિયસ કારમાંથી ઉતરી શિકારની હવામાંથી ભસ્મ ઉડાવી સોનું કાઢી આંજી દેતો હતો. હાલ તો પોલીસ આરોપીને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે.
ચાલુ વર્ષના જાન્યુઆરી મહિનામાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો, જેમાં સિનિયર સિટીઝન છે સવારે મંદિરે જતા હતા. એ દરમિયાન ગાડીમાં બે ઈસમો આવેલા, એમાંથી એક બાવા બનીને બેસેલો હતો અને એ લોકોએ મંદિરે જવાનો રસ્તો પૂછેલો. ત્યારબાદ એ લોકો સાથે વાતચીતમાં એ લોકોને એવું કહ્યું હતું કે તમારા ઉપર પ્રકોપ છે એમ કરી અને એમને વાત કરેલી. એટલે એ ચર્ચા દરમિયાન એમને એવું જણાવ્યું કે તમારે પ્રકોપ દૂર કરવો હોય તો તમારા પહેરેલા દાગીના મને આપો તો હું શુદ્ધ કરી આપું. એ પ્રકારે વાત કરી અને એમની પાસેથી દાગીના લીધેલા અને એ સમય દરમિયાન આજે સિનિયર સિટીઝન હતા એ એમને ખ્યાલ નહીં રહ્યો કે એને શું થઈ ગયું છે. એ સમય દરમિયાન આ જે બંને બાવો અને જે ગાડીનો ચાલક હતો એ વાહન અને દાગીના લઈ અને જતા રહેલા હતા. તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે જે આરોપી છે એને શોધી કાઢવામાં આવેલો છે અને સહ આરોપી છે એ પકડવાનો બાકી છે. જે પકડાયેલ આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ ગુના નોંધાયેલા છે એવું રેકર્ડ પરથી જણાઈ આવેલું છે.
સર, કેટલા રૂપિયાનું ચીટિંગ કર્યું અને કયા કયા ગુના નોંધાયા છે?
અત્યારે એ જે તે વખતે 1,47,000 રૂપિયાની મત્તાના એમની પાસેથી દાગીના લઈ ગયેલા છે અને અગાઉ જે ગુના છે એનું રેકર્ડ ચેક કરવાનું ચાલુ છે. અમદાવાદમાં એના ગુના છે એવું હાલમાં એણે જણાવ્યું છે. રેકર્ડની પરથી ખરાઈ કરવાની બાકી છે.
સર, એમાં શું હતી?
એમોમાં જે મેં જણાવ્યું એમ કે તમારી પર પ્રકોપ છે એવું પહેલાં જણાવે અને પછી એવું તમે મને દાગીના આપો હું એને શુદ્ધ કરી આપું એમ કરી અને એમની પાસેથી દાગીના લે છે. અને એ એમના કહેવા જે ભોગ બનનાર છે એમનું કહેવું એમ છે કે એમને એ સમય ધ્યાન નહીં રહેલું કે એમને શું થઈ ગયું છે. થોડા સમય પછી એમને ધ્યાનમાં આવેલું કે એમની પાસેથી દાગીના લઈને જતા રહેલા છે.
સર, એવું તો ફરિયાદીઓને શું કરતા હતા કે ફરિયાદી જોડે કંઈ ઘટના બને તો ખ્યાલ પણ આવતો નતો.
એ હવે ભોગ બનનારને ખ્યાલ નથી, પણ એમનું એવું માનવું છે કે કદાચ એમને એ વખતે સંમોહન કરી દીધું હશે એવું એમનું ભોગ બનનારનો ખ્યાલ છે. બાકી એમને કંઈ એમને ખવડાવ્યું હોય કે એવું કંઈ ધ્યાનમાં નથી આવ્યું.
સર, આ ફરિયાદીને કેટલા સિલેક્શન કેવી રીતના કરતા હતા, એટલે ટાર્ગેટ કેવી રીતના કરે કે આ અને
અત્યારે જે પકડાય છે એના પરથી એવું છે કે જે મોટી ઉંમરના હોય અને મંદિરની આસપાસ એ લોકો એમો રાખતા કે જેમાં સવારે મંદિર તરફ કોઈ જતા હોય અને સિનિયર સિટીઝન ટાઈપના હોય, એ આધારે એ લોકોને ઊભા રાખી અને એમની સાથે વાતચીત દરમિયાન આ કાર્ય કરતા હતા.
લક્ઝરીસ લાઈફસ્ટાઈલ જીવવાની પણ કંઈ ટેવ રાખે છે. આખી આના પાછળ કેટલી ગેંગ સંકળાયેલી?
લોકો છે?
અત્યારે તો બે જણા છે એવું પ્રાથમિક જણાઈ આવેલું છે અને જે બીજો આરોપી છે એ પકડવાનો બાકી છે. એ પકડાય પછી ખબર પડે કે આમાં બીજા વધારે માણસો છે કે કેમ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.